આપણે આગળ જવું હોય ને તો આપણું કર્મ સારું હોવું જોઈએ, વૃત્તિ સારી હોવી જોઈએ. આપણે આની પરથી ખબર પડે ને, આપણે દાદા હતા, એ દાદા હાવ ભલે અભણ હતા, નાના માણસ હતા, પણ તો એના એના સંતાનો એટલે કે અમે અને અમારા સંતાનો તમે ક્યાં જાઓ?
હમ હમ હમ
આગળ જાઓ ને.
હમ
અને જે લોકો બહુ મોટા હતા પણ એની વૃત્તિ સારી નહોતી તે પાછળ રહી ગયા ને.
હમ
ગામની અંદર બેટા આવું ચક્ર ચાલતું જ હોય, તને ન ખબર હોય, તું નાનો છે. અમે તો ગામમાં જોઈએ છીએ જે માણસો અત્યારે મોટા માણસો હતા, પૈસે ટકે સત્તા એની પાસે બધું જ હતું, પણ એની વૃત્તિ સારી નહોતી.
હમ હમ હમ
એ માણસો અટાણે છે ને પાયમાલ થઈ ગયા, ખોવાઈ ગયા, સમજાણું?
હમ
અને એ જ ગામની અંદર એવા ઘણા માણસો હતા કે બહુ નૈતિકતાથી કામ કરતા હતા, ખંતથી કામ કરતા હતા અને પુરુષાર્થી માણસો હતા. પુરુષાર્થી એટલે હું મહેનત કરીને પોતાની જાત મહેનતથી કામમાં વાળા, કર્તૃત્વ શક્તિવાળા માણસો હતા.
હમ
આવા માણસો ખૂબ આગળ આવ્યા. એની લાલચ નહોતી એનામાં, ખોટું કોકનું કરીને લઈ લેવું એવી એવી ભાવના નહોતી, સમજાણું? અને આ માણસો પાસે શક્તિ હતી ને, પણ શક્તિનો ઉપયોગ શું કર્યો? બીજાનું લઈ લેવા, લૂંટી લેવું અથવા તો અન્યાય કરવો કોઈને. મોટા સત્તાધીશ માણસો હતા, મેં તને વાત કરી, એની પાસે સત્તા હતી, પણ સત્તાનો ઉપયોગ શું થતો?
હમ
કોઈ દવા પીધી હોય ગામમાં, કોઈ માનો કે દવા પીધી કે કોઈ ખૂન ખરાબા થયા, તો એને ગુનેગાર હોય ને એને બચાવવાનું કામ કરતા આવા લોકો.
હમ કેમ?
એ બસ એને હું ચૂંટણી થતી હોય ને તેને મત જોતા હોય.
હમ
ચૂંટણી થાય ત્યારે મત જોઈ ને તો ખોટા માણસો હોય ને એને બચાવે.
હમ
પછી શું કરે? ચૂંટણી આવે તો એને કે મેં તને બચાવ્યો તો તું મને મત આપ.
હમ
એના મત માટે થઈને એને અન્યાય કરતા, નિર્દોષ માણસ ઉપર અન્યાય થતો અને જે ગુંડો હોય, ગુનેગાર હોય, એ નિર્દોષ છૂટી જતો.
હમ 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 હમ
સમજાઈ ગયું? એનું પરિણામ કોણ આપે?
ભગવાન.
ભગવાન આપે.
હમ
એટલે આપણે ધ્યાન કેની ઉપર રાખવાનું?
આપણી વૃત્તિ સારી હોય ને.
હા, આપણી વૃત્તિ ઉપર ધ્યાન રાખવાનું બેટા, અને આપણા કર્મ ઉપર ધ્યાન રાખવાનું.
હમ
આ બધા બુદ્ધિશાળી ને ચતુર માણસો હતા, એની ચતુરાઈ તો કંઈ કામમાં ન આવી, કારણ કે એના સંતાનો તો બધા પાછળ રહી ગયા.
હમ હમ
ખાલી દસકામાં જ એની પાછળની પેઢી કોઈ સુખી ન થઈ. અને જે ઓલા હાવ એકદમ અભણ જેવા માણસો હતા, પણ વૃત્તિ સારી હતી, એની પેઢી તો આગળ આવી.
હમ હમ
ગામડાની અંદર શું હોય ખબર બેટા? અમે તો બહુ જતા હોઈએ.
હમ
અમે નાના હતા ને, જે અમારા ગામના નગર શેઠ કહેવાતા હોય, મોટા મોટા માણસો, એ બધા પાછળ રહી ગયા.
હમ હમ
અને પાછળ હતા ને એ સમયે અમારા ગામમાં ઘણા બધા હાવ હાવ પાછળ નાના નાના માણસો, એના છોકરાઓ બધા આગળ રહી ગયા.
હમ હમ
<laughs> સમજાણું? કારણ કારણ કે મોટા માણસો હતા ને એની વૃત્તિ સારી ન રહી, એ વૃત્તિને બચાવી ન શક્યા પોતાની વૃત્તિને.
હમ હમ.
એની અંદર તેજસ્વીતા આવી નહીં. તેજસ્વીતા કેને કહેવાય? કે મારું જ હું લઉં, બીજાનું ન લઉં. સમજાણું? મારી મહેનતનું ખાવું, બીજાનું ન ખાવું. સિંહ જેવી તેજસ્વી વૃત્તિ. હું મારું મારણ કરીને ખાઉં, બીજાનું મારેલું ન ખાઉં.
એટલે પહેલાંના સમયમાં જે છોકરાઓ હતા ને એની પાસે પાવરફુલ કર્તૃત્વ શક્તિ હતી. કર્તૃત્વ શક્તિ એટલે શું? એને પોતાને આમ કાંડાની કમાણીથી કમ કામી લે. એના બાપા દેતા ને તો એ દાનમાં આપી દેતા કે મારે ન જોઈએ, બાપાનો વારસો ન લેતા. સિંહ જેવા છોકરાઓ હતા. સિંહ કોઈ કેમ કોઈનું બીજાનું ન ખાય મારેલું, એ દઈ જાય કે મારી અમારી તો અમારી કર્તૃત્વ શક્તિ ઉપર અમને ભરોસો, પાટું મારીને અને પૈસા પેદા કરી લે. અને એ લોકો છે ને બેટા, રઘુ જેવા રાજાઓ, રઘુ પાસે કેટલું ધન હતું એને ખબર છે? અઢળક ધન હતું, અઢળક. કોઈને દાન દેવું હોય ને, ઓલા શિષ્યોને, કોણ નામનો એક શિષ્ય હતો, એને દાન દેવું હતું, એના ગુરુને ગુરુ દક્ષિણા આપી, ક્યાંયથી નહોતું મળતું, તો એ રઘુ પાસે ગયો. સમજાણું ને? રઘુ પરનું કેવું બાહુબલ હતું. રઘુ ત્યારે સંન્યાસ લઈને અને જંગલમાં આવી ગયો હતો. એ સમય બેટા મોહ નહોતો. એ રાજા છે ને સાઠ વર્ષનો થાય ને બેટા, સાઠ વર્ષનો એટલે ગમે એવડો મોટો રાજા હોય એ રાજ્ય સોંપી દે એના ઉત્તરાધિકારીને, એનો છોકરો હોય તેના છોકરાને ગમે એને, અને પોતે જંગલમાં સંન્યાસી થઈને વહી જાય, હિમાલયમાં આવી જાય. આવો આવો સમય હતો બેટા, એ વૈદિક યુગ હતો આપણો. આ દેશમાં છે ને બેટા, આજથી હજાર પંદરસો બે હજાર વર્ષ પહેલાંનો તો ઇતિહાસ વાંચીએ ને આપણે, કાંઈ આજ આપણે છીએ અને આજે જ આ બધું થયું એવું નથી કાંઈ. આ જગત તો છે ને બેટા આમ યુગો યુગોથી હાલ્યું આવે છે. કેટલાય તારા મારા જેવા યુગમાં જન્મા છે ને રાજા થયા ને લડ્યા, સો સો વર્ષ સુધી છે ને આમ આમ યુદ્ધો કર્યા, એવા કેટલાય રાજાઓ છે ને કાળના પેટમાં આવી ગયા. ખબર છે તને? હે, કેટલાય માણસો આવ્યા છે ને, કેટલાય માણસો ગયા. આપણે આજે છીએ, બરાબર? કાલે આપણે અહીં નહીં હોય, અહીં કોઈ બીજું હોય છે. હે, પચીસ પચાસ વર્ષ પછી આ મકાન શું હોય છે તને ખબર છે? પચીસ પચાસ વર્ષ પછી તું ક્યાં આવીશ ખબર છે? હમ ક્યાં હોય કેમ ખબર? અનિશ્ચિત છે, ખબર જ નથી બેટા. આજે આ આ એકવીસમી સદીમાં આપણે છીએ, હે, તો બાવીસમી સદીમાં આપણે ક્યાં આવીશું ખબર છે? આપણે નહીં હોઈએ જગતમાં, તો જગત બાવીસમી સદી તો તોય હશે જ ને. હમ એટલે જગત તો છે ને બેટા પરાકારથી ચાલતું આવે છે. માણસો જન્મતા રહે છે, મરતા રહે છે. પુનરપી જનનમ પુનરપી મરણમ, જન્મે છે ને મરે છે માણસ. પણ આપણે શીખવાનું શું છે? અહીંથી આપણે હારે શું આવે છે? આપણે તો આવ્યા રહી જાય, આપણે હારે શું આવે છે? આપણે હારે આપણું કર્મ આવે, આપણી વૃત્તિ આવે. આ આ જન્મમાં તું જેવી વૃત્તિ બનાવીશ ને એવી વૃત્તિ તને આવતા જન્મમાં મળશે. સમજાઈ સમજાઈ ગયું? તું સિંહ જેવી વૃત્તિ બનાવીશ ને તો બીજા જન્મની અંદર વૃત્તિ તારી સાથે આવશે, સિંહ જેવી વૃત્તિનો તું છોકરો થાય. સમજાણું? અને જો એકદમ વરુ જેવી, શિયાળ જેવી, ઘેટા જેવી વૃત્તિ બની બીકણ, તો પછી એવી વૃત્તિ આવે, વીછી જેવી વૃત્તિ બની કોઈને કરડવાનું, તો એવી વૃત્તિ બીજા જન્મમાં.
હમ.
એટલે વૃત્તિને સાચવવાની, આપણા કર્મને, કર્મ ઉપર ધ્યાન આપવાનું બેટા. સમજાણું? હું છે ને તને એમ કહું કે મારે તને ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં મોકલવો છે ભણવા માટે, સારી મહાવિદ્યાલયમાં ભણાવવો છે મારે તને.
હમ. હમ. હમ.
શું કામે? મારે તને બહુ મોટો માણસ બનાવવો છે.
હમ.
એમ કરીને અને હું તને મોકલી દઉં ત્યાં ઓક્સફોર્ડ યુનિવર્સિટી, તો તું મોટો માણસ થઈ જ જાય એની કોઈ ખાતરી નથી.
હમ. હમ. હમ.
સમજાણું? મોટો માણસ બનાવવો હોય તો મારે શું ધ્યાન રાખવાનું? મારા છોકરાને, મારા સંતાનોને મોટો માણસ થાવ બનાવવો હોય તો મારે મારા કર્મ ઉપર ધ્યાન રાખવાનું.
હમ. હમ. હમ.
મારા સારા કર્મ હોય, મારા ન્યાયિક મારી વૃત્તિ હોય, તેજસ્વી વૃત્તિ હોય, બીજાનું લૂંટી લેવું, પડાવી લેવું, પચાવી લેવું એવી વૃત્તિ મારી ન જ હોય.
હમ. હમ. હમ.
સોનાનો ઢગલો, ધનનો ઢગલો મળે તો મારું નથી તો મારે નથી જ લેવાનું, આવી વૃત્તિ હોય જેની, આવી વૃત્તિ રાખે ને આવું કર્મ રાખે ને એના છોકરા એ મોટા થાય. એને કંઈ ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં મોકલી મોકલવાથી મોટા થાય એવું નથી.
ના. હમ.
સમજાઈ ગયું? તારે શું સાચવવાનું?
વૃત્તિ.
વૃત્તિ. વૃત્તિ ક્યારે નબળી નહીં થવા દેવાની.
હમ.
વાણી, વિચાર ને વર્તન. વાણી કોઈ ખરાબ નહીં બોલવાની.
હમ.
વાણી એટલે આપણી બોલીએ એ વાણી.
આપણે બોલીએ.
વિચાર, વિચાર એટલે આપણે વિચારીએ એ.
હમ.
એ ક્યારે નબળું નહીં વિચારવાનું, એલફેલ નહીં વિચારવાનું.
ના.
વાણી, વિચાર ને વર્તન. વર્તન એટલે વર્તન કોઈ હારે ખરાબ કરવાનું નહીં.
હમ.
સમજાણું? આવો માણસ હોય ને બેટા, એની વૃત્તિ સચવાય. આ પ્રકૃતિ છે ને, પ્રકૃતિ એ આપણી વૃત્તિને જોઈને આપણને આપે છે. આપણી હોશિયારીને જોઈને આપતું નથી, આપણી અક્કલને જોઈને આ પ્રકૃતિ આપણને આપતી નથી હો.
હમ.
મુત્સદી માણસો, ચતુર માણસો ને અક્કલવાળા માણસો આ દુનિયામાં ગણાય છે, અને છતાં એ લોકો છે ને દસકા બે દસકામાં ફેંકાય. એકાદ વખત અક્કલ આવી ગઈ ને તમારી પાસે મોટી, તો અક્કલના કારણે તમે આમ થોડાક આમ થઈ જાવ, જ્યાં કોદો બોદો મેળવી લ્યો એમ થોડો ઘણા સમય સુધી તમારું નામ આમ ગુંજે, તમને એમ થાય વાહ હું મોટો થઈ ગયો, દુનિયા પર લો મુઠ્ઠીમાં, એવું લાગે ખરું.
હમ. હમ. હમ.
સમજાણું? પણ એ કાયમી મુઠ્ઠીમાં નથી રહેતી દુનિયા. એકાદ દસકો રહે અક્કલના કારણે, બીજા દસકામાં જો વૃત્તિ સારી ન હોય તો માણસ ફેંકાઈ જાય કાળના પેટમાં અને ગોઈતોય ન મળે. નગર શેઠ હોય ને બધા, નગર શેઠ એ અગરબત્તી વેચવા નીકળે થેલો ભરીને, કરે કરે હે, કારણ કે કર્મ છે ને, કર્મ બેટા સારું ન કર્યું હોય, એની વૃત્તિ સારી ન રહી હોય, બીજાનું છે ને વધારે પડતું લૂંટી લીધું હોય.
હમ. કેમ? કેમ? હમ.
શ્રી સવાનો નિયમ છે કે મારે જરૂરિયાત હોય એનાથી મારે સવાયું રાખવું, એને બદલે હું છે ને એમાંથી ડબલ ડબલ લેવા માંડું અને મારી તિજોરી ભરવા જ માંડું. મને કોઈ જે અદ્રષ્ટ શક્તિ છે એની ઉપર ભરોસો ન રહ્યો અને મને એમ થયું મારી બસ મારે પાસે બસ પૈસા આવી જાય, પૈસા આવી જાય ને ભગવાન બની જાય. આવી રાવણીય વૃત્તિ આવી જાય તો એ માણસ ગમે એવો રાવણ હોય, ગમે એવો મોટો હોય, પૈસાવાળો હોય, ગમે એવડી સત્તા ઉપર બેઠો હોય, પણ એક વખત તણખલું ફરે એટલે પછી સૌ એનું બધું છે ને ખેદાન મેદાન થઈ જાય, એ ખાંધે જાય, તેર તૂટી જાય.
હમ હમ
કર્મ છે ને, કર્મ બેટા એ મહત્વના છે. એટલે આપણી પાછળ કર્મ જ્યાં સુધી બેઠા છે ત્યાં સુધી આપણું પીઠબળ છે.
હમ હમ
આપણે ઓલો મિનિસ્ટર એ સંબંધ છે ને ઓલો મિનિસ્ટર મારો છે ને ઓલાને હું કહું એટલે આમ થઈ જાય, એ મિનિસ્ટ્રી મિનિસ્ટરો કાંઈ કામમાં ન આવે. જેથી આપણા કર્મો પૂરા થઈ જાય તેથી આપણી પાસે યક્ષ કર્મો હોવા જોઈએ. એટલે પૂર્વના કરેલા કર્મો હોય ને બધા યક્ષ કર્મો કહેવાય.
હમ
યક્ષ કર્મો જ્યાં સુધી આપણી સાથે ઊભા છીએ ને ત્યાં સુધી આપણો વાળ વાંકો કોઈ ન કરે.
હમ
સમજાણું? કામમાં જેવું આ જગતમાં હોય તો શું છે? કર્મ, કર્મ, વૃત્તિ, કર્મ.
આવડે. હમ
એટલે કર્મ હોય ને એ છે ને બધા સફળતાની બહુ રહસ્યમય ચાવી છે, સફળતાનું રહસ્ય છે. સમજાણું? તું એમ કે ને મારે સફળ થવું, મારે બહુ મહેનત કરીને પચાસ સો ટકા લઈ આવે છે, પંચાણું ટકા લઈ આવે, હે એ સફળ થવું હોય ને એવી રીતનું તો સફળતાની ચાવી કઈ છે?
હમ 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 કર્મ આપણા.
આપણા કર્મ. કર્મ તે તો જ મળે ને, તો જ આવે ને પંચાણું ટકા, નકર આવે?
હમ
હે, એટલે કર્મ, કર્મ કરવાનું. કર્મ પણ કેવું કરવાનું?
સારું.
સારું કર્મ કરવાનું, વૃત્તિ સારી રાખવાની, અને બીજાનું લૂંટી લેવાની વૃત્તિ નહીં રાખવાની. તારી પાસે ઘણી વખત બધા એવું આવે કે તમારી પાસે સત્તા હોય, મેં આવા ગામમાં જોયા છે માણસો, હું વિચારતો હતો આ માણસો દુઃખી થયા શું કામે?
હમ
આવડા મોટા માણસો હતા છતાં એની જમીન વેચાઈ ગઈ, કેમ વેચાણી?
હમ
જેનું આમ કહેવાય ને ઢોલ વાગતો આસપાસના, તમે આમ હાથ હાથ ગામમાં એનું નામ બોલાતું, આવા માણસોની દીકરીઓને હારા ઠેકાણા નહીં કોઈને વાળે, એવા માણસોના દીકરાઓ ક્યાંય ધંધામાં હરખા સેટ નહીં, એવા માણસોની જમીન થોડી ઘણી હતી, મકાનો તો વેચાઈ ગયા.
હમ
પાછળનું કારણ શું? પાછળનું કારણ જ્યારે એની પાસે સત્તા હતી ને ત્યારે એણે સત્તાનો મિસયુઝ કર્યો છે. મિસયુઝ એટલે શું? કે બે જણાને ઝઘડા થયા હોય ત્યારે એણે ન્યાય કરવો જોઈએ, એણે ન્યાય નથી કર્યો.
ખોટો ઉપયોગ.
જેલ પડતી હોય ને ગુનેગારને, એને જેલમાં જતો બચાવ્યો છે, ફોનના ચકેડા ગુમાવ્યા છે, એસપીને ફોન કરે ને મિનિસ્ટરને ફોન કરે ને મિનિસ્ટર ઓલા એસપીને ફોન કરે, જે માણસ એની પત્નીને માનો કે મારી નાખી હોય તો એને તો સજા થવી જોઈએ ને, એને સજા નથી થવા દીધી.
હમ હમ હમ
કોણે? આ સત્તાધીશોએ. આવા સત્તાધીશોની પાસે દસકા બે દસકા પછી છે ને કાંઈ નથી વધતું, ફૂટી કોડી ન મળે એના ઘરમાંથી.
શું કામે અન્યાય કર્યો એને?
નહીં.
અન્યાય ક્યારે માણસ કરે? એની વૃત્તિ બગડે ત્યારે જ. વૃત્તિ જેની બગડે ને એ માણસ પાપ કરે છે, એ માણસ મફતનું લેવાની લાલચ કરે છે. સમજાણું? એ અધિકારી હોય ને તો એ ભ્રષ્ટાચારી બને છે વૃત્તિ બગડે પછી. વૃત્તિ ન બગડે તો એ માણસ કેવો થાય? મહાન થાય.
હમ.
એ એની પેઢી હોય ને એના કરતાં એની પેઢી સારી થાય.
હમ.
આ રામ ભગવાન જન્મ એની પાછળનું કારણ શું છે? એ પાંચ પાંચ પેઢીની પેઢીની અંદર વૃત્તિ છે ને સચવાણી હતી. સમજાઈ ગયું તને? એટલે આપણી વૃત્તિ કોને કામમાં આવે છે? આપણને તો આવે જ છે, પણ આપણા આપણા સંતાનો આપણા સંતાનો તેજસ્વી થાય, બુદ્ધિશાળી થાય અને ચરિત્રવાન થાય, શીલવાન થાય.
આપણે હમ આપણે સંત. હમ.
સમજાણું? નકર પૈસા ને બધું આવી જાય પણ ચરિત્ર સારા માણસો ન હોય તો, ગુંડા થાય હોય તો શું કામનું?
હમ.
મોટી મોટી સ્કોર્પિયો કાળા કાચ વાળી લઈને રખડતા હોય અને ગુંડાગીરી કરે તો પૈસો તો કેવાય એ હોત, પણ એનું અધપતન થાય એને.
હમ.
સમજાઈ ગઈ વાત?
હમ.
બસ. ખવો પ્રશ્ન કઈ હવે સમજાય?
હમ.
આમ રહસ્યમય છે ને આ બધું જગત ને જીવન બધું ખબર પડી ગઈ ને?
હમ.
કેવું જીવીએ તો કેવું મળે? બે વત્તા બે બરાબર ચાર થાય છે. આ દાખલો છે જીવનનો. સમજાણું? શું શીખો તું કે મને?
વૃત્તિ સારી રાખવાની, કર્મ સારા કરવાના,
વૃત્તિ સારી રાખવાની, કર્મ સારા કરવાના,
લાલચમાં નહીં
લાલચમાં કોઈ દી નહીં પડવાનું. ધનનો ઢગલો આમાં હોય તો નહીં પડવાનું,
જોઈએ તો એટલું જ લેવાનું.
જોઈએ એટલું લેવાનું. બરાબર?
વૃત્તિ વૃત્તિ શું છે?
વિશ્વાસ. હે હા, વૃત્તિ સિંહ જેવી રાખવાની.
હમ.
આપણે આપણું આપણી કર્તૃત્વ શક્તિ પર આપણને ભરોસો હોવો જોઈએ. હું આમ જો મને ભૂખો થાય ને, સિંહ કોઈ ભેગું કરે એ ખબર જ હોય, પણ મને ભૂખ લાગશે એટલે હું શિકાર ગોતી લઈ, મારામાં ત્રેવડ છે, એ ત્રેવડ રાખવાની.
હમ. હમ.
સારું, હાલો સુઈ જવું ને હવે? હાલો, ઓવર ટાઈમ થઈ ગયો આજે.
હમ.